નમસ્કાર દર્શક મિત્રો, તન્ના સમાચારમાં આપનું સ્વાગત છે. ઓખાથી સમાચાર આવી રહ્યા છે કે ઓખા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય પાઠશાળા દ્વારા અઠ્યાસીમો ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવ ઉજવાયો. ઓખા ઓમકારેશ્વર મ- મંદિર ખાતે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય પાઠશાળાના ભાઈઓ બહેનો દ્વારા અઠ્યાસીમો ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રજામાં આધ્યાત્મિક જનજાગૃતિ લાવવા અને પરમપિતા પરમાત્મા શિવે જે સત્ય ગીત ગીતા જ્ઞાન આજથી પાંચ હજાર વર્ષ પહેલા પ્રજાપિતા બ્રહ્માના માધ્યમ દ્વારા આપેલ તે ભારતનો પ્રાચીન રાજયોગનો લોકોને અનુભવ કરાવવા ઓખા ઓમકારેશ્વર મંદિર ખાતે અમરનાથ દર્શન, કુંભકર્ણની ઝાંખી સાથે સાથે પરમાત્માના પોસ્ટરો સહચિત્રો દ્વારા લોકોને અજ્ઞાનની નિદ્રામાંથી જગાડવાનો સંદેશો આપવામાં આવ્યો છે. તેનો લાભ મોટી સંખ્યામાં સર્વે લીધો. અહીં ઓખાના યુવા અગ્રણી શ્રી સદેવસિંહ પબુભા મણેક, મોહનભાઈ બારાઈ, રાજુભાઈ કોટક, મનોજભાઈ થીબાણી, વિશાલભાઈ પીઠિયા ખાસ હાજર રહીને બ્રહ્માકુમારીના કાર્યને બિરદાવ્યું હતું. રિપોર્ટર હરેશ ગોકાણી, Tanna Samachar, ઓખા.
આજે ખાસ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ઓખાની ધર્મપ્રેમી જનતાને એક પરમાત્માનો સંદેશ આપવા માટે અમે સુંદર ઝાંખીનું આયોજન કરેલું હતું, જે ઝાંખીની અંદર શિવલિંગ અને સાથે કુંભકર્ણનું પણ ઝાંખી રાખેલી હતી. અને કુંભકર્ણની ઝાંખીની અંદર ખાસ બતાવવામાં આવેલું હતું કે આજે કેવી રીતે મનુષ્ય અજ્ઞાન નીંદની અંદર સૂતેલો છે, તો અજ્ઞાનતા એ એક અજ્ઞાનતા એક કુંભકર્ણની નીંદનું પ્રતીક છે. તો પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આવી સુંદર એક ઝાંખીનું આયોજન કરેલું કે પરમાત્મા કેવી રીતે સૃષ્ટિ ઉપર આવી અને પોતાનું કાર્ય કરી રહ્યા છે, એ સંદેશ આપવા માટે અમે આજે આ ઓખાની અંદર એક સરસ મજાના પ્રોગ્રામનું આયોજન કરેલું છે.